હલો મિત્રો, બધાને બાપા સીતારામ. આજે અમે ઘરેથી નીકળી ગયા છીએ બાપાના દર્શન કરવા બગદાણા. અને જો આ ભંડારીયાનો નજારો, ભંડારીયા પવન ચક્કી છે એનો નજારો જુઓ. આજ તમને બધાને બાપાના દર્શન કરાવું અને મારો આ પહેલો વિડીયો છે. વાગી ગયા છે તાવડી અને આ પણ વરસાદનો તૈયારી ફૂલ છે. અને જો વરસાદ આવી ગયો એટલે અમે ઊભા રહી ગયા. નંદી મહારાજ નાય છે જુઓ. અને વરસાદ બહુ વરસાદ આરો પવન પણ સાથે સાથે છે. પોણી કલાક વરસાદ એક ધારો વરસ્યો. જો કેટલો પડે છે, પવન પણ સાથે. અને હવે પોગવા તળાજા પોગી ગયા છે. તો ત્યાં જૈન મંદિર આવેલા છે તળાજા ડુંગર ઉપર. લીલો છમ કેવી હરિયાળી છે જુઓ. જો આ છે ને લીલો છમ ડુંગર, કુદરતી વાતાવરણ બહુ સરસ છે, લીલું છમ. હવે આપણે જવું છે સીધું બગદાણાવાળા રસ્તે જવાનું છે. તો આપણે પુલ નથી ચડવાનો, એની સાઈડમાં રસ્તો પડે છે બાપાના ધામ બાજુ જવા માટે. ત્યાં પુલ ચડી જાય તો સીધા આપણે પગી જઈએ તો મહુવા રોડ, ત્યાં નથી જવાનું, આપણે સાઈડમાં ઉતરી જવાનું છે. તો તળાજા 2 પાલીતાણા દ્વારકા સીધે સીધું, એટલે ત્યાં આપણે નથી જવાનું. આવી ગયું છે જો આ બાપાનું બોર્ડ, ત્યાંથી ઉતરી જવાનું. અને પહોંચી ગયા છીએ સીધા આપણે રાળગોન, 2 કિલોમીટર આખું છે. જુઓ આજ ગણતરી ઓછી છે, નકર માણસો તો બહુ હોય દર્શન કરવા. મારે થોડું મોડું થઈ ગયું જવામાં.
હા, આમ તો કહું તો અમે ભૂલ કરી ગયા.
અને હવે બગદાણા રહ્યું છે 3-4 કિલોમીટર જેવું. આ વાદળ જુઓ, વરસાદનું પૂરેપૂરું આવવાનું જોર છે. માણસો ચાલીને પણ જાય છે બાપાના દર્શન કરવા. આ જુઓ વાતાવરણ જુઓ, વરસાદની પૂરેપૂરી તૈયારી છે. શ્રદ્ધાળુ જો સામે આવે છે, અમુક માણસો જાય છે. કેટલું માણસો, વાદળ તો જુઓ કેટલો વરસાદ અંધારેલો છે. અને આપણે હવે પહોંચી ગયા છીએ બગદાણા ગામમાં.
જો આ બે ઝાડ વસાળ બાપાનું મંદિર આખું પૂરેપૂરું દેખાય છે. બાપા સીતારામ, બાપા સીતારામ. અને જરૂર બધા બાપા સીતારામ લખજો. જુઓ પૂરેપૂરું મંદિર આખે આખું દેખાણું. પગીએ ગાડી પાર્ક કરી દીધી છે. હવે જાય બાપાના દર્શન કરવા. જો આ બાપાનું મંદિર છે. જો હવે આપણે અંદર દર્શન કરવા જઈએ. બાપા સીતારામ, બાપા સીતારામ. વરસાદ આજ અહીંયા પણ અંધારેલો છે. જય કાલ ભૈરવ દાદા. હાલો બાપાના દર્શન કરવા. મોબાઈલની તો જો ના પડતા તોય દર્શન કરાવું છું. બાપા સીતારામ. આ છે બાપાની સમાધિ. હવે જઈએ બાપાના ધ્યાન મંદિર તરફ. જો આ બાપાનું ધ્યાન મંદિર છે. બાપા અહીંયા બેસીને ધ્યાન કરતા. હવે જઈએ છીએ આપણે અંદર. આ આખી પૂરેપૂરી ચાંદીની મૂર્તિ છે બાપાની, ચરણ પાદુકા. બાપા સીતારામ, બાપા સીતારામ. હવે આપણો વિડીયો અહીંયા પૂરો થવા આવે છે. હજી રામજી મંદિર બાકી છે, ત્યાંના દર્શન કરાવું. જય શ્રી રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાન કી. તો વિડીયો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બધા સપોર્ટ કરજો. આ મારો પહેલો વિડીયો છે બાપા સીતારામ બ્લોગ. બધાને બાપા સીતારામ.